બધું હોય પણ પોતે કમાતો ના હોય તો છોકરી બતાયા પછી આપણે જ સાંભળવાનું આવે ને અરે કમાતો જ હશે ને છોકરો અને એના વેચાને નહીં કશું તમે જોવા ગયા હતા લગન પછી વેસા નીકળ્યા તો આપણે જ આખી જિંદગી સાંભળવાનું આવે ને અને લગન પછી એ લોકોનો ઝઘડો થાય ને તો એ લોકો એમ જ કે આ લોકો એ બતાવી તું બણેલા ગણેલા છોકરાઓ તો કઈ વેસા નહીં હોતા હશે અવ તમને મને વિશ્વાસ ના થાય તમે મને એમ જ કીધું તું કે હું એન્જિનિયર છું એકઈમાં પાસ તો થયા છો નહીં આ વરી ફરીને મારા ઉપર જ છે છેલ્લે